સુરતની નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં શુક્રવારે રાત્રે દર્દીના સગા મહિલાએ નર્સિંગ સ્ટાફ સાથે તોછડું વર્તન કરી તેને તમાચો માર્યો હતો. આ ઘટનાએ હોસ્પિટલમાં તણાવનો માહોલ ઊભો થયો હતો અને તુરંત જ પોલીસ કાર્યવાહી શરૂ થઈ હતી. મળતી માહિતી મુજબ, શુક્રવારે રાત્રે ઇમરજન્સી વિભાગમાં એક દર્દીની સારવાર દરમિયાન તેના સગા મહિલાએ બેડ પર મૂકેલી ચાદર હટાવવાના પ્રયાસમાં હાજર નર્સિંગ સ્ટાફ સાથે તકરાર કરી હતી. તકરાર એટલી હદે વધી ગઈ હતી કે મહિલાએ નર્સિંગ સ્ટાફને તમાચો માર્યો હતો. આ બનાવને પગલે હોસ્પિટલના અન્ય સ્ટાફ સભ્યો દોડી આવ્યા અને ઘટનાને નિયંત્રણમાં લાવવાનો પ્રયાસ કર્યો હતો. ફરજ પર હાજર પોલીસ કોન્સ્ટેબલ સદામ મહેબૂબ શેખ અને સિક્યુરિટી ગાર્ડ દેવેન્દ્ર આહિરે તુરંત કાર્યવાહી કરી અને આ મહિલાને હોસ્પિટલની સિવિલ પોલીસ ચોકી ખાતે લઈ આવ્યા હતા. સમગ્ર ઘટનાને પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.